Bhavnagar શહેરના ખેડૂતવાસ વિસ્તારના મફતનગરમાં મારામારી કરી અસામાજિક તત્વોએ ઘરમાં કરી તોડફોડ. ભાવનગરમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. સામાન્ય બાબતે લુખ્ખા તત્વો મારામારી ઉપર ઉતરી આવતા હોય છે. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા મફતનગરમાં કેસરિયા હનુમાનજી મંદિર નજીક અસામાજિક તત્વો દ્વારા જૂની અદાવતને લઈને તોડફોડ કરવામાં આવી હતી. જોકે ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા નથી થઈ. પરિવાર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ ચાલી રહી છે.
હા, છે આપનું નામ પહેલા?
મારું નામ અનિતાબેન,
અનિતાબેન, કયો વિસ્તાર છે આ?
મનાભાઈનો ચોક, મફતનગર.
શું બનાવ બન્યો હતો?
મારો છોકરો એના છોકરાને લઈને દવા લેવા જતો હતો ને તો એ બે ભાઈઓ હામા મળ્યા ને એની આગળ ગાડી ચડાવીને એને ધમકી દીધી કે તારું આ રવજીના છોકરા બે અજ્જો ને અભય,
કોણ, શું કારણે માથાકૂટ થયેલી છે?
એ પહેલાં બે મારા છોકરાને સરી મારેલી છે, બે વાર સરી મારેલી છે, જે કેસ તો એનો ચાલુ જ છે.
મારા ભાઈના પગ ભાંગી ગયા.
કેટલો ટાઈમ થયો એ છરી મારી હતી એને?
સરી મારી એને વરસ દોઢ વરસ જેવું થયું હશે.
અત્યારે શું બનાવ બન્યો છે?
કાગળિયામાં સમાધાન થયું છે એ તો
અત્યારે બનાવ એ બન્યો કે મારો છોકરો દવા લઈને આવતો હતો તો એ હામા મળ્યા, તે એમ કીધું કે તારા તો તને તો મારવાનો જ છે.
અત્યારે તમારા ઘરમાં કેટલું તોડફોડ કરવામાં આવી?
મારા ઘરમાં બધું તોડફોડ કરી કાઢ્યું છે ને મારા મારી સોળીના મેં હુવાવળના પૈસા ભેગા કરીને રાખ્યા હતા ને એ લઈ ગયા છે ને
રાત ચોરી ગઈ.
કેટલી રકમ હતી
ચેને લઈ ગયા છે પચાસ હજાર.
ને અત્યારે કેટલા જણા હતા એ તોડફોડ કરવામાં?
તોડફોડ કરવામાં વીસ જણા હતા.
હું તો હતી નહીં, હું કેસ લખાવવા ગઈ હતી ત્યાં મારા વર કહેવાયા કે ના, બધું તોડફોડ કરી ગયા છે.
ને સો અત્યારે એમની પાસે શું શું હથિયાર હતા કાંઈ?
હું કેસ લખાવવા ગઈ હતી, મને નથી ખબર, પણ મારા ઘરવાળાએ કીધું મને કે ઓલા બધા હતા.
આ સોડા બોટલોના ઘા કરવામાં એની લોકો દ્વારા કરવામાં આવ્યા?
હા, એ લોકો કર્યા.
તમે પોલીસને જાણ કરી હતી?
હા, અમે કેસ કરવા જ ગયા હતા ને પોલીસવાળાએ એમને એમ કીધું કે અમે ગાડી મોકલી દીધી છે. તો ગાડી મોકલી દીધી તો અહીંયા કેમ આટલું બધું તોડફોડ થઈ ગયું અમારા ઘરે?
કઈ જગ્યાએ તમે જાણ કરવા ગયા હતા?
લીંબડીયુંમાં.